સુંદર લોકમાં સાધ્વીઓ શણગાર, સઘળાને સ્નેહે હજો વંદન વારંવાર.
दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु।
જય કરનારા જિનવરા, દુઃખ હરનારા દે. પાઠ પઢું પહેલો પ્રભુ, નમન કરું નિત્યમેવ. પ્રથમ નમું અરિહંતને, બીજા સિદ્ધ ભગવંત, ત્રીજા શ્રી આચાર્યજીને, નમું તજી દૈતંત.
વિકસિત ભારત યુવા સંસદ એટલે કે યુથ પાર્લામેન્ટ, એમાં વિકસિત ભારતનો કન્સેપ્ટ તો આપણને ખ્યાલ છે કે હજી ગયા વર્ષથી સ્ટાર્ટ થયો છે, પણ આજનું આપણું યુવાધન રાજકારણમાં જોડાય, લોકશાહીમાં જોડાય, લોકશાહીના પાયામાં જોડાય, બંધારણ શું છે, લોકશાહી શું છે, દુનિયાની સૌથી મોટી લોકશાહી શું છે, અને સાથે સાથે આપણું બંધારણ જે દુનિયાનું સૌથી લાંબુ બંધારણ છે, તો એ શું કામ એને બંધારણમાં આપણો કલ્યાણ રાજ્યનો કન્સેપ્ટ આપેલો છે. એના માટે થઈ અને 2019માં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક આ ડ્રીમ હતું કે આજનું યુવાધન છે એ યુથ પાર્લામેન્ટ તરીકે, એટલે કે પાર્લામેન્ટમાં કઈ રીતે, માની લો કે વિધાનસભા હોય તો ધારાસભ્ય અને આપણે ભાઈ લોકસભા હોય કે રાજ્યસભા હોય તો સંસદ સભ્ય, એમાં કઈ રીતે લોકશાહીનું જતન થાય છે એ જાણતા શીખે અને પોતાનું એક્સપોઝર બહાર લઈ આવે. કારણ કે યુવા ભારત છે એ આપણને ખ્યાલ છે કે આ યુવા ભારત છે એ અત્યારે આખા વિશ્વમાં આપણું યુવા ભારત છે, પણ અત્યારે આપણું યુવાધન આને કંઈક જાણતું થાય એના માટે 2019માં આ કન્સેપ્ટ લઈ આવવામાં આવ્યો. અને એમાં આજે આપણે વિકસિત ભારત યુથ પાર્લામેન્ટ 2025, એમાં તમે બધા ડિસ્ટ્રિક્ટ લેવલ એટલે કે સ્ક્રીનિંગ કમિટીમાંથી તમે લોકો પાસ થઈને અહીંયા ડિસ્ટ્રિક્ટ લેવલની કોમ્પિટિશનમાં આવ્યા છો. એટલે આ પહેલાં તો તમે તમારા માટે તાલીઓ પાડો કે અહીંયા સુધી તમે પહોંચ્યા છો.
અને આજના આ ડિસ્ટ્રિક્ટ લેવલ યુથ પાર્લામેન્ટમાં આજના અધ્યક્ષ સ્થાને ત્યાં ડૉક્ટર જયભાઈ ત્રિવેદી, જે થોડી વારમાં આપણી વચ્ચે આવે છે, સરકાર નિયુક્ત ઈસી મેમ્બર છે. એવા જ બીજા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સરકાર નિયુક્ત એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બર એવા પ્રિન્સિપાલ ડૉક્ટર દિનેશભાઈ ડઢાણિયા સાહેબ, તાળીઓથી તો વધાવવાના થાય હો આપણે. ત્યારબાદ આપણી વચ્ચે હાજર દીનાબેન લોઢિયા મેડમ, કે જેઓ પણ સરકાર નિયુક્ત ઈસી મેમ્બર છે અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના ક્લાસ 1 એક chief accountant officer doctor Kirtiba Vaghela madam, એમને પણ આપણે અહીંથી તાળીઓથી વધાવશું. આપણી વચ્ચે હાજર એવા આજના જ્યુરી મેમ્બર્સ કે જેઓ અહીંયા સેવા આપી રહ્યા છે, એવા સોશિયલ સાયન્સ ફેકલ્ટીના ડીન અને સમાજશાસ્ત્ર ભવનના અધ્યક્ષ એવા પ્રોફેસર ડૉક્ટર જયસિંહ ઝાલા સર. ત્યારબાદ આપણે દિનેશભાઈ ગઢાણીયાને પણ અહીંયા જ્યુરી મેમ્બર તરીકે સરકારની ગાઈડલાઈન મુજબ આપણે અહીંયા નિયુક્ત કરેલા છે માન્ય વીસી સાહેબની સૂચનાથી. તો આપણે ડૉક્ટર દિનેશભાઈ ગઢાણીયા સાહેબને પણ તાળીઓથી વધાવશું. નીતાબેન વાળા મેડમ, કે જેઓ જુનાગઢ જિલ્લા યુવા વિકાસ અધિકારી તરીકે પોતાની ફરજ બજાવે છે. વિમેન ડેવલપમેન્ટ સેલ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કોર્ડિનેટર અને કોમર્સ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર ડૉક્ટર અનિતાબા ગોહિલ મેડમ, કે જેઓ આપણી વચ્ચે હાજર છે. અને આપણા પાંચમા જ્યુરી મેમ્બર તરીકે શ્રી અશ્વિનભાઈ પટેલ, કે જેઓ ગુજરાત સરકારના માહિતી ખાતામાં છે પોતાની સફળતાપૂર્વક સેવા આપી ચૂક્યા છે અને અત્યારે પણ ખૂબ સારી સેવા કરે છે, એવા આપણે બધાને તાળીઓથી વધાવશું. જુનાગઢની નોબેલ યુનિવર્સિટીના એનએસએસ કોર્ડિનેટર એવા શ્રી આકાશભાઈ પૂજારી અને સ્વપ્ન યુવા વિકાસ મંડળના શ્રી હર્ષદભાઈ વાજા, એમને પણ હું આવકારું છું. અને
નમસ્કાર. કોમ્પિટિશન ચાલતી હોય, વચ્ચે કોઈ જાદુગર આવે તો થોડીક વાર રિલેક્સ થઈ જવાય એવી રીતે લેજો, અધ્યક્ષ એ રીતે નહીં લેતા. આજની આ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જિલ્લા કક્ષાની વિકસિત ભારત યુથ પાર્લામેન્ટમાં ઉપસ્થિત મારા સાથી મિત્રો, આદરણીય ડૉક્ટર દિનેશભાઈ, આદરણીય ડૉક્ટર દીનાબેન, સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ અને મારા પરમ મિત્ર એવા જયસિંહભાઈ ઝાલા સાહેબ, મારી નાની બેન જેને હું કાયમ બેન કહીને બોલાવું છું એવા અનિતાબા, અન્ય અધ્યાપક મિત્રો અને આ આખા કાર્યક્રમનું જેની ઉપર ભાર છે, અમે ભાર શબ્દ એટલે મૂકીએ છીએ કે સતત આ કાર્યક્રમ વિશે ચિંતા અને ચિંતન, ચિંતન થાય પછી ચિંતા થાય એવા અમારા હોનહાર યુવા અને મારા પરમ મિત્ર ડૉક્ટર પરાગભાઈ દેવાણી, અમારા યુનિવર્સિટીના કર્મચારીગણ અને આપ સૌ ઉપસ્થિત યુવાધન. મિત્રો, નરેન્દ્રભાઈ પરીક્ષા પર ચર્ચાનો કાર્યક્રમ કરીએ છીએ, તમારા ધ્યાનમાં છે?
નરેન્દ્રભાઈ દર મહિનાના છેલ્લા શનિવારે મન કી બાતનો કાર્યક્રમ કરે છે. તમારા ધ્યાનમાં છે? આ દેશ યુવા અવસ્થામાં છે. સૌથી બધા યુવાધન અત્યારે આપણા દેશનું છે, એટલે આપણો દેશ યુવા કહેવાય. એટલે નરેન્દ્રભાઈને વિચાર આવે, તમને એમ લાગે કે આ જિલ્લા કક્ષાની હરીફાઈ છે, જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે, અને આવો એક વિષય, એક દેશ એક નેશન વન ઇલેક્શન, એની સાથે યુવાઓ શું વિચારે છે એનું ડાયરેક્ટ ફોલો નરેન્દ્રભાઈનું કાર્યાલય લે છે. પ્રધાનમંત્રી પાસે એવો ટાઈમ હોય કે જિલ્લા કક્ષાએ કોણ કાર્યક્રમ થયો, કેટલા પાર્ટિસિપેટ થયા, કેવું વક્તવ્ય થયું, તમારા બધાના રેકોર્ડિંગ સહિત બધું જ નરેન્દ્રભાઈની કાર્યાલય એટલે પ્રધાનમંત્રી કાર્યાલયમાં રિપોર્ટિંગ થાય છે. મિત્રો, આ દેશ યુવાનો છે, અત્યારે યુવા અવસ્થામાં છે અને તમે યુવાઓ છો, આવતી પેઢીના ઘડવૈયા છો, તો તમારામાંથી જ કોઈક ધારાસભ્ય થાય, તમારામાંથી જ કોઈક સરપંચ થાય, તમારામાંથી જ કોઈક તાલુકા પંચાયતનો સભ્ય થાય, તમારામાંથી જ કોઈક જિલ્લા પંચાયતનો સદસ્ય થાય, તમારામાંથી જ કોઈક સાંસદ થાય, તમારામાંથી જ કોઈક નરેન્દ્રભાઈ બને. પ્રધાનમંત્રી પણ તમારામાંથી જ કોઈક આવવાનો છે. કારણ કે ચરે વેતી ચરે વેતી, આપણે સંસ્કૃતમાં કહીએ છીએ ને કે સતત ચાલતી પ્રક્રિયા છે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના 2016માં થઈ. અત્યારે આપણે કાર્યરત છીએ. કદાચ શક્યતા હશે તો સામે બહુ ભવ્ય બિલ્ડિંગ બની ગયા. તો એ છેવટે તો ચરે વેતી ચરે વેતી વિકાસ કરવો એ જ પ્રક્રિયા છે. હમણાં છેલ્લી એક દીકરી બોલતી હતી, વન નેશન વન ઇલેક્શન, ફાયદા અને ગેરફાયદા. તો દરેક વસ્તુના ફાયદા અને ગેરફાયદા તો છે, પણ મોટામાં મોટો ફાયદો મારી દ્રષ્ટિએ શું છે ખબર? મોટામાં મોટો ફાયદો વન નેશન વન ઇલેક્શનમાં માત્ર એક જ છે, આર્થિક ભારણ ઘટાડવું. ગઈકાલના સંદેશમાં અને ગઈકાલના ટીવી મીડિયામાં એક વિષય ચાલતો હતો કે ગઈ લોકસભાની ચૂંટણીમાં 3267 કરોડ જેવી માતબર રકમનો ખર્ચ થયો. એક ચૂંટણી કરવા પાછળ 3267 કરોડ. તમે વિચાર કરો, આપણી યુનિવર્સિટીનું બજેટ 1000 કરોડનું નથી, માત્ર 3000 કરોડ, 3000 કરોડથી ઉપર 3500 કરોડ જેવી રકમ ચૂંટણીની કાર્યવાહી કરવા માટે થાય.
તો 3267 કરોડ તો સરકારે વાપર્યા. પછી દરેક પાર્ટીઓ, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બસપા હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી હોય, નેશનલાઇઝ પાર્ટી છે, એ બધા પોતપોતાના કેન્ડિડેટ પાછળ, પોતપોતાના પ્રચાર સામગ્રી પાછળ હજારો કરોડનો ખર્ચો થતો હોય. તો આ પૈસો છે તો છેલ્લે આપણો. તો સૌથી મોટો ફાયદો શું થાય? તો કે ખર્ચમાં કાબુ આવે. દર વખતે ખર્ચ થાય છે, પાછો વિધાનસભાનો ખર્ચ થાય, પાછો જિલ્લા પંચાયતનો ખર્ચ થાય, પછી નગરપાલિકાનો થાય, મહાનગરપાલિકાનો થાય. તો ખર્ચમાં કાબુ આવે તો એ પૈસો આપણા વિકાસમાં, આપણા શિક્ષણમાં, આપણા રોડ રસ્તામાં, આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, આપણા આરોગ્ય સેવામાં આપણે વાપરી શકીએ. અને મિત્રો, દીર્ઘદ્રષ્ટા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ અત્યારે સતત ચિંતન પહોંચે છે. આ નરેન્દ્રભાઈની સરકાર છે, ભૂપેન્દ્રભાઈની સરકાર છે કે એક રૂપિયો ત્યાંથી મોકલે છે ને એટલે એક એક રૂપિયો તમારા ખાતામાં જમા થાય. વચેટિયાનું સિસ્ટમ બંધ કરી દીધી. કોઈ અધિકારી, કોઈ વ્યક્તિ નહીં. નરેન્દ્રભાઈ ત્યાંથી બટન દાબે એટલે બધા જ ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા આવી જાય. એક ભાઈ યુવા સાંસદ તરીકે, યુવા પ્રતિનિધિત્વ તરીકે તમારા વિચારવાનો વિષય છે કે આપણી સરકાર કેવી હોય. નરેન્દ્રભાઈ એક આઈડિયોલોજી છે, પણ આપણી સરકાર કેવી હોય, મારી જરૂરિયાત શું? તમે અત્યારે બોલો છો, તમે તમારું વક્તવ્ય આપો છો, તો એને પહેલા પ્રથમ સમજો. તમને બોલવાનું સ્ટેજ આ સરકાર આપી રહી છે. શું કામ આપે છે? કે તમારો વિચારો જાણી શકે. ધારક તો વન નેશન વન ઇલેક્શન કરી શકે, પણ એને એવું નથી કર્યું. મેમોરેન્ડમમાં ચેન્જ કરવા માટે બધાનો મત મગાવ્યો છે કે શું કરવું જોઈએ. તો આજે આપણે યુવા તરીકે આપણે વિચારવું જોઈએ કે આપણો વિકાસ, આપણા ગામનો વિકાસ, આપણા જિલ્લાનો વિકાસ, આપણા રાજ્યનો વિકાસ કેમાં છે અને કેવી રીતે છે. કારણ કે તમે બૌદ્ધિક છો, વિચાર કરી શકો છો અને વિચાર કરી તમારા પર્સપેક્ટિવમાં, તમારા સમર્થનમાં તમે શું કરી શકશો એની ખાસ તમારે નોંધ લેવાની છે, તમારે સમજાવવાની. કારણ કે આવનારા દિવસોમાં તમારામાંથી સબળ નેતૃત્વ બને, સબળ નેતૃત્વ લેતા શીખો. અને સબળ નેતૃત્વ ઘણીવાર આપણે બેઠા બેઠા ચોરે બેઠા બેઠા હું કહેવું, રાજકારણીઓ બધા ખરાબ. મિત્રો, હું પણ પોલિટિક્સમાં છું, એક્ટિવ પોલિટિક્સમાં છું. જિલ્લાના સંગઠનના મહામંત્રીની જવાબદારી છે મારી, પણ હું હારોહાર એક કોલેજનો પ્રિન્સિપાલ પણ છું. તો હું વિચારું છું કે મારે હું કેવું કામ કરું છું જેથી આ વિસ્તારનો, મારા ગામનો, મારી સોસાયટીનો વિકાસ થાય. તો જે દૂધનું દૂધ અને પાણીનું પાણી ક્યારે થાય? કે તમે પ્રશ્નને સાંભળીને પ્રશ્નનું નિરાકરણ કરો. તો ગામને ચોરા બેઠા બેઠા આપણે એમ કહીએ કે આપણા નેતા આપણને ખાઈ ગયા, પણ એ તો આપણી જવાબદારી છે, આપણા નેતા શું કામ આપણને ખાઈ જાય? આપણે કેમ પૂછતા નથી કે ભાઈ, તમે આ વખતે ધારાસભ્ય છો, અમારા ગામમાં કેટલી ગ્રાન્ટ આપી અને શું કામ આપી? આ કામ કરતા આ કામ વધુ સારું હતું, તમે આપી, એવું તમારું કહેવાની હિંમત રાખવી પડશે. કારણ કે આ દેશ યુવાનોનો છે. અત્યારે યુવા અવસ્થામાંથી દેશ પસાર થઈ રહ્યો છે. સુવર્ણ કાળમાં સુવર્ણ જયંતિ અને 75 વર્ષ પૂરા કર્યા છે આઝાદીના, ત્યારે આપણે ક્યાં હતા, ક્યાં છીએ અને ક્યાં જશું? વિકસિત ભારતનું સ્વપ્ન આપણે જ પૂરું કરવાનું છે અને આપ સૌ એમાં સાથ સહકાર આપશો.
મારો વિચાર, મારી વાત મૂકીશ. મંચસ્થ મહાનુભાવો, જ્યુરી મેમ્બર્સ અને આપ સૌ વિદ્યાર્થીની ભાઈઓ તથા બહેનો, વિકસિત ભારત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન, એક ધ્યેય કે આ દેશ સ્વતંત્રતાને 100 વર્ષ જ્યારે ઉજવતું હોય ત્યારે, એટલે કે 2046માં વિકસિત ભારત હોય, દેશ વિશ્વગુરુના સ્થાને બિરાજેલ હોય, એ જોવાનું એમનું સ્વપ્ન પૂરું કરવામાં કોઈ રોકી શકશે નહીં. આપ સૌ જાણો છો કે આ યુવાનોનો દેશ છે આપણો. 2030 સુધીમાં એવી સ્થિતિ આવશે કે દુનિયામાં 4 કરોડ અને 70 લાખ યુવાનોની જરૂર હશે, જ્યારે આપણી પાસે 2030માં 5 કરોડ અને 60 લાખ યુવાનો ઓલરેડી હશે. સવાલ માત્ર ત્યાં છે કે આ યુવાનો કૌશલ્યયુક્ત હોય તો આ દેશ નિશ્ચિતપણે વિકસિત ભારત દેશની હરોળમાં હશે. અને એટલા માટે આપણે સૌએ એ દિશામાં પ્રયત્નો કરવાના છે કે આપણો એકે એક યુવાન એ કૌશલ્યથી સજ્જ હોય, એમની પાસે સ્કિલ હોય. ખાસ મારે જે વાત કહેવાની છે એ છે કે આપણે મોટા ભાગે શાળા કોલેજના અભ્યાસક્રમોમાં વિષયને વિશેષ પ્રાધાન્ય આપીએ છીએ, પણ વિષયની સાથે સાથે આપણે વ્યવહારને પણ પ્રાધાન્ય આપવું પડશે. અને વ્યવહારને પ્રાધાન્ય એટલે આપણી અંદર, આપણા યુવાનની અંદર કોમ્યુનિકેશન સ્કિલ હોય, એ સારામાં સારી રીતે પ્રત્યાયન કરી શકે, એમની પાસે સહકારનો એક માનસિકતા હોય, એમની સમીક્ષાત્મક વિચારધારા હોય, એમની સમસ્યા નિવારણ કરવાની શક્તિ હોય, સ્કિલ હોય અને સાથે સાથે સર્જનાત્મકતા હોય અને વૈજ્ઞાનિક સંશોધનનો એટીટ્યુડ હોય. જો આ તરફ આપણે જઈશું તો ચોક્કસપણે બહુ ટૂંકા સમયમાં આ દેશ વિશ્વગુરુના સ્થાને પહોંચી જશે, વિકસિત ભારત થઈ જશે અને માનનીય વડાપ્રધાનનું સ્વપ્ન પૂર્ણ થશે. મોટાભાગે જુદા જુદા ખંડો છે, એ દરેક ખંડનો 100 વર્ષ સમય હોય અને એ આ 100 વર્ષનો જે સમય છે 21મી સદીનો, એ આપણો છે. આપણી સાથે ચાઇના છે અને એની સામે આપણે ટકવા માટે સૌથી મોટી મહત્વની બાબત હોય તો એ છે સ્વાવલંબન. આપણે સ્વાવલંબનની દિશામાં આગળ વધવું પડશે. યુવાનોએ માનસિકતા બનાવવી પડશે કે હું નોકરી મેળવવા માટે ફાફા, એ તરફ પણ હું વિકસિત એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું. અમારા પક્ષે એટલે કે જે શિક્ષકો છે, શાળા મહાશાળાઓમાં જે શિક્ષણ આપી રહ્યા છે, એ પણ યુવાનોને વધુને વધુ વિષય ઉપરાંત અન્ય વ્યવહારના ક્ષેત્રો પણ એને વધુ સારી રીતે શીખવે, કૌશલ્યો પ્રદાન કરે અને વધુને વધુ સૌ વિકસિત બને અને સ્વાવલંબન તરફ આપણે સૌ આગળ વધીએ એવી ફરીથી બધાને શુભકામના છે. સ્વાવલંબન ઉદ્યોગ ધંધાના ક્ષેત્રમાં બહુ મોટી પેસ છે, બહુ મોટી જગ્યા છે અને આપણા યુવાનો પાસે સ્કિલ પણ છે, એમાં કોઈ ડાઉટ નથી. સવાલ માનસિકતા બદલવાનો છે. સવાલ નોકરીની લાઈનમાં લાગવાને બદલે મારું પોતાનું કંઈક સર્જન હોય, મારું કંઈક ઇનોવેશન હોય અને મારો ખુદનો બિઝનેસ હોય, હું ખુદ ઉદ્યમી હોઉં, આ દિશામાં આપણે જવાનું છે. એટલે ફરીથી વિકસિત ભારતની સૌને શુભકામનાઓ. તમે બધા એ સોનેરી સૂરજ જુઓ, એના ફળ પણ તમે જ ખાઓ અને એ દિશામાં આજથી જ સંકલ્પબદ્ધ થાઓ કે હું સ્વાવલંબી બનીશ અને અન્યને પણ રોજગારી પૂરી પાડીશ. હું કૌશલ્યયુક્ત બનીશ. મારી પાસે હુનર હોય, મારી પાસે કૌશલ્ય કલા હોય, માત્ર અને માત્ર વિષય ભણવાની સાથે સાથે અન્ય જે બિંદુઓ છે એ તરફ પણ હું વિકસિત એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું. અમારા પક્ષે એટલે કે જે શિક્ષકો છે, શાળા મહાશાળાઓમાં જે શિક્ષણ આપી રહ્યા છે, એ પણ યુવાનોને વધુને વધુ વિષય ઉપરાંત અન્ય વ્યવહારના ક્ષેત્રો પણ એને વધુ સારી રીતે શીખવે, કૌશલ્યો પ્રદાન કરે અને વધુને વધુ સૌ વિકસિત બને અને સ્વાવલંબન તરફ આપણે સૌ આગળ વધીએ એવી ફરીથી બધાને શુભકામના. ધન્યવાદ. ભારત માતા કી.
અત્યારે આપણો સમાજ એવું કહે છે કે ભણતર કરતાં ગણતરની વધારે જરૂરિયાત છે. તમે બધા કોલેજના વિદ્યાર્થીઓ છો, કોઈને કોઈ ડિગ્રી પ્રાપ્ત કરવાના જ છો, બરાબર? પછી ભવિષ્યમાં શું કરીએ છીએ? અત્યારનો જે યુવાન છે શું કરે છે? તો કે ડિગ્રીના થપ્પાઓ લઈ, સર્ટિફિકેટ લઈ, અહીંયા ને જ્યાં ને ત્યાં પોતાની નોકરી માટે શોધખોળ કરે છે. તો આ વસ્તુ ન કરતાં આપણે આપણા પોતાના પગ ઉપર ઊભા થઈ, સાહેબે સ્વાવલંબનની ખૂબ સરસ વાત કરી, બરાબર? તો આપણે એલિજિબલ થઈ જશું જે તે પોસ્ટ માટે, પણ શું કામ કરવા માટે આપણે લાયક થશું? તો એ જે વસ્તુ ખૂટે છે એ વસ્તુ ઉમેરવાનો પ્રયત્ન આપણા પીએમ સાહેબ કરે છે કે દરેક વિદ્યાર્થી ડિગ્રી તો પ્રાપ્ત કરે, પણ ડિગ્રી સાથે જે સત્તા ઉપર અથવા તો જે હોદ્દા ઉપર એ કાલ સવારે નોકરી કે બિઝનેસ કરવાનું છે એના માટે ખરેખર લાયક બનશે, એની અંદર રહેલા ગુણો વિકસિત થશે. તો આવું જ એક ગુણ છે નિડરતાથી આપણી વાત રજૂ કરવાનો, જે મોકો તમને અહીંયા આગળ મળેલો છે. આપણે ક્લાસમાં પણ આપણા શિક્ષકને આપણી વાત રજૂ કરતા ડરીએ છીએ, સંકોચ અનુભવીએ છીએ. તો આ સંકોચ ડર આપણામાં નીકળે અને નિડરતાથી આપણે સમાજમાં આપણી વાતને રજૂ કરી શકીએ એ માટેનો ખૂબ સરસ મોકો છે. અને આપ સૌ તો વીણેલા તારલાઓ છો, જે ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતપોતાની રજૂઆત કરેલી હતી, એમાંથી ચુનિંદા તમે લોકો છો. તો તમારામાંથી પણ હજુ બેસ્ટ કોણ છે, બેસ્ટ ઓફ the best આજે બનવાના છે. તો આપ સૌને એના માટે બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ અમારી શુભકામનાઓ કે આપ બધા વિજેતાઓ થાઓ એવી અહીંયાથી અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ.
આજનું આપણું યુવાધન રાજકારણમાં જોડાય, લોકશાહીમાં જોડાય, લોકશાહીના પાયામાં જોડાય, બંધારણ શું છે, લોકશાહી શું છે, દુનિયાની સૌથી મોટી લોકશાહી શું છે, અને સાથે સાથે આપણું બંધારણ જે દુનિયાનું સૌથી લાંબુ બંધારણ છે, તો એ શું કામ એને બંધારણમાં આપણો કલ્યાણ રાજ્યનો કન્સેપ્ટ આપેલો છે. એના માટે થઈ અને 2019માં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક આ ડ્રીમ હતું કે આજનું યુવાધન છે એ યુથ પાર્લામેન્ટ તરીકે, એટલે કે પાર્લામેન્ટમાં કઈ રીતે, માની લો કે વિધાનસભા હોય તો ધારાસભ્ય અને આપણે ભાઈ લોકસભા હોય કે રાજ્યસભા હોય તો સંસદ સભ્ય, એમાં કઈ રીતે લોકશાહીનું જતન થાય છે એ જાણતા શીખે. કારણ કે યુવા ભારત છે એ આપણને ખ્યાલ છે કે આ યુવા ભારત છે એ અત્યારે આખા વિશ્વમાં આપણું યુવા ભારત છે. આપણું યુવાધન આને કંઈક જાણતું થાય એના માટે 2019માં આ કન્સેપ્ટ લઈ આવવામાં આવ્યો.
મારો કોડ નંબર 6, પોપલિયા કસિયા. लोकतंत्र का महाउत्सव है चुनाव, ये लोकतंत्र का महाउत्सव है चुनाव, राजनीति से राष्ट्र नीति तक ले जाए वो है चुनाव।
નમસ્કાર, મારું નામ ગોહિલ ભદ્રસિંહ છે. વન નેશન વન ઇલેક્શન, એના માટે શરૂઆત મારા અનુભવથી કરું.
નમસ્કાર. ધન્ય છે સોરઠ ભૌમકાર.
કે જ્યાં ગઢ જૂનો ગિરનાર, અરે જ્યાં હાવજડા હેંજળ પીવે, એના નમણા નરને નાર, એવી આ વસુંધરા કે જ્યાં શિક્ષણ, શિસ્ત અને સંસ્કારની સરિતા સદાય માટે વહ્યા કરે, એવી ગૌરવવંતી ગીરની દીકરી યોગાંશીના ફરીવાર આપ સૌને સત સત વંદન.
વિશ્વના સૌથી મોટા લોકતાંત્રિક દેશના જાગૃત નાગરિક અને વિદ્વાનોને નમસ્કાર. હું ઝણકાર શ્રુતિ. મતભેદ અનેક પણ મત એક છે, દાતાર અનેક પણ દાન એક છે, રાજનીતિની રમત અનેક પણ નીતિ એક છે, સિયાસતની જંગ મોટી પણ પદ તો એક જ છે.
गोस्वामी का आप सभी चेतनाओं के चरणों में सादर नमन। आज मैं इस मुद्दे पे बात करने के लिए खड़ा हुआ हूं कि एक राष्ट्र एक चुनाव होगा मेरे देश में, तो इसकी नींव कहां पे रखी गई थी?
વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી.
ભારત તેની આઝાદીની 100મી વર્ષગાંઠની ઉજવણી એક વિકસિત રાષ્ટ્ર તરીકે કરવા જઈ રહ્યું છે, ત્યારે તેમાં મહત્વનો મુદ્દો ચૂંટણી છે.
નમસ્કાર. દત્તથી લઈને દાતાર સુધી વાદળ સમીપ વાતો કરે નરસૈયાની નગરીમાં ઐતિહાસિક ઘટનાઓ સાથે જોડાયેલી બહાઉદ્દીન કોલેજમાંથી હાર્દિક બમણીને આપ સૌને નમસ્કાર. અત્રે ઉપસ્થિત થયેલા માનનીય અધ્યાપકો શ્રી તથા આદરણીય મહેમાનો શ્રી તથા મારા પ્રિય સાથીઓ, આજે આપણે એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા માટે અહીં ભેગા થયા છે. એક રાષ્ટ્ર એક ચૂંટણી, કે જે વિકસિત ભારતને કઈ તરફ મહત્વપૂર્ણ માર્ગનું એક પગથિયું છે, જે વિકસિત ભારત બનાવવા માટે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ બનાવી શકે છે.
નમસ્કાર. એક રાષ્ટ્ર એક ચુનાવ એટલે કે દેશમાં મતદાતાઓની એક જ સૂચિ બને અને આ જ સૂચિમાં લોકસભા, વિધાનસભા અને લોકલ બોડીની ચૂંટણીઓ દેશમાં એક સાથે થાય. એક રાષ્ટ્ર એક ચુનાવ એ કોઈ એક વિચાર નહીં, પરંતુ વિકસિત ભારતની જરૂરિયાત છે.
કે આ વિષયને ભારતના જન જન છેવાડાના વ્યક્તિ સુધી વન નેશન વન ઇલેક્શનને લઈ જાઓ, આમના ઉપર ફેલાતા તમામ વિમર્શોને અટકાવવા અને આમની સાથે આમની અંદર શું ટેકનિકલ ઇવોલ્યુશન આવી શકે, એક સાથે એક રાષ્ટ્રની અંદર એક ચુનાવ કરવામાં આવે એવી શું પદ્ધતિનું આપણે નિર્માણ કરી શકીએ કે એક સાથે ઈવીએમ અને વીવીપેટના ઓછા ખર્ચ અને ઓછા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી આપણે વધારેમાં વધારે સારી રીતે ચૂંટણી કરી શકીએ. આ તમારી અને મારી ભૂમિકા છે. આ વિકસિત ભારતને વિકસિત બનાવવા માટે, સમૃદ્ધ બનાવવા માટે આ તમારે અને મારે ખંભે લેવાનો વજન છે. એટલા માટે આ માત્ર એક ભાષણ માટે નહીં, માત્ર એક વિષય રાખવા માટે નહીં, આ તમારે અને મારે આજે અહીંયા આવ્યા છે તો આપણે છેવાડાના વ્યક્તિ સુધી લઈ જવાનું છે. એટલે અંતે હું છેલ્લે એટલું જ કહીશ કે એક રાષ્ટ્ર એક ચુનાવ માત્ર આપણે એટલે ને એટલે જ જોઈએ છે કે ભારતને સમૃદ્ધ બનાવવું છે, વિકસિત બનાવવું છે અને વિશ્વ ગુરુ બનાવવું છે. એટલે બધા એક સાથે બોલીએ, બોલો ભારત માતા કી. અસ્તુ.
નમસ્કાર. અહીં ઉપસ્થિત મહાનુભાવો તથા જ્યુરી મેમ્બર્સને મારા નમસ્કાર. આજે હું વિકસિત ભારત વિશેને થોડી એવી માહિતી આપીશ. વન નેશન વન ઇલેક્શન છે. આજે આપણે સર્વ વિદ્યાર્થી મિત્રો જે વન નેશન અને one
Today I am here not to just deliver a speech, but to share a vision with you all, where India is not trapped in the endless cycles of election, but moves forward with stability, efficiency, and progress.
Token number 10, this is Divya Pandya.
નમસ્કાર.
Okay. Good afternoon, respected dignitaries. This is Dhairya Pandya, and today I stand before you to discuss an idea that has the potential to transform our great nation, which is one nation, one election.
लोकतांत्रिक देश के युवा मतदाता धारा मकवाणा का उपस्थित सभी को नमस्कार। लेखक विंस्टन चर्चिल जी कहते हैं कि if you want to know the present, you must know the history, जिसका अर्थ होता है कि अगर आप वर्तमान को जानना चाहते हैं तो इसके लिए आपको इतिहास का ज्ञान होना बहुत आवश्यक है।
નમસ્કાર. અત્રે ઉપસ્થિત આદરણીય નિર્ણાયકશ્રીઓ તથા સૂર્યની કિરણોની માફક ચમકતા મારા યુવા મિત્રોને વાળા દિગ્વિજયના સાદર પ્રણામ છે. આજે હું એક રાષ્ટ્ર એક ચૂંટણી માટેના મારા મંતવ્યો આપ સૌ સમક્ષ રજૂ કરવા માંગુ છું.
માનનીય વડીલો અને સન્માનિત મહેમાનો અને મારા પ્રિય મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા માટે એકઠા થયા છીએ, તે છે એક રાષ્ટ્ર એક ચૂંટણી.
नमस्कार, मैं कर्मदीप सिंह चौहान आज वन नेशन वन इलेक्शन पर अपने विचार व्यक्त करना चाहूंगा कि 1951 से 1967 तक चली यह परंपरा अब टूट चुकी है। फिर क्यों आज 58 साल बाद हम इस विषय पर बात कर रहे हैं? इसकी आवश्यकता क्या है और है भी या नहीं? चलो बात करते हैं। सबसे पहले
विकसित राष्ट्र की नींव एक विकसित राष्ट्र की नींव एक मजबूत लोकतंत्र है। तो एक मजबूत लोकतंत्र कुशल।
Namaste, myself Gajendra Mudia, token number 30. Today I stand before you to discuss about a revolutionary idea. One nation, one Bharat.
Afternoon, respected dignitaries, esteemed judges, and my fellow participants. My name is Bhumi Kalpesh Kumar Ravalia and I am pursuing dentistry from Manubhai Patel Dental College, Vadodara. Today, I am here to share my thoughts on One Nation, One Election.
તો વન નેશન વન ઇલેક્શન આવો કંઈક આપણો વિષય છે અને જેના વિશે હું કોઈ પણ જાતની તૈયારી કરીને આવ્યો નથી. એનું કારણ છે કે મારી પહેલા જે 27 લોકો બોલીને ગયા છે, આ બધા એક જ ટોપિક પર તૈયારી કરીને આવે છે, પણ એના વિશે આપણે શું જાણીએ છીએ અને આના હિસાબથી આપણને શું શું વસ્તુનો ફાયદો થવાનો છે એના વિશે કોઈએ હજી સુધી કોઈ પણ જાતની ટિપ્પણી અથવા કોઈ પણ જાતની કમેન્ટ કરી નથી.
I am here to brief you all on Viksit Bharat and how a Viksit Bharat has a very important aspect, that is one nation, one election.
A very pleasant afternoon to one and all present over here, respected dignitaries, juries and dear friends.
Gujarat સાહિત્યના મહાન કવિ એટલે નરસિંહ મહેતા અને એ નરસિંહ મહેતાની યુનિવર્સિટી.
નમસ્કાર, હું આશીષ ચૌહાણ, હું ગીર સોમનાથથી કોડીનાર તાલુકાથી વન ઇલેક્શન વન નેશન વિશે મારા મંતવ્ય રજૂ કરવા આવ્યો છું.
सुप्रभात, मैं फातिमा सोरठिया आज विकासशील भारत से विकसित भारत बनने के सफ़र को रफ्तार देने के लिए देश में हो रही चर्चा वन नेशन वन इलेक्शन के ऊपर कुछ कहना चाहूँगी। वन नेशन वन इलेक्शन, एक ही बार हो, एक ही समय हो, देश का यह त्यौहार हो, एक ही बार हो, एक ही समय हो, देश का यह त्यौहार हो, पैसा बचे, समय बचे, देश में विकास की बौछार हो।
તમે બધા એ વખતે તમારો અવાજ લાવતા હશે અને ત્યારે અમને ચોક્કસ વિશ્વાસ છે કે આ નેતૃત્વ એવા હાથમાં જવાનું છે કે જે વિકસિત ભારતની કલ્પના સાથે જુએ છે, કારણ કે આ બધી એવી જનરેશન છે કે જે પૃથ્વી ઉપર, ચંદ્ર ઉપર જવાના સ્વપ્ન જુએ છે અને મંગળ ઉપર એ પૂરા કરે છે.